જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, થ્રેસર વેચાવા માટે આવેલા છે. માર્ટિન કંપનીનું થ્રેસર તેમજ એરંડાનું થ્રેસર, આ બંને થ્રેસર અને એક ટ્રેક્ટર સંચાલિત પાણીનો પંપ, આ ત્રણેય ઓજાર આપવાના છે, એક જ માલિકને વેચવાના છે. ફૂલ જવાબદારી સાથે આ થ્રેસર બધા જ આપી દેવાના છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ થ્રેસર અને આ બધા જ ઓજારની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તમે જે માર્ટિન થ્રેસર જોઈ રહ્યા છો તે બે હજાર ત્રેવીસનું મોડલનું થ્રેસર જોવા મળે છે. ઓટો ફીડર અને સાદું સુપડું બંને સાથે જ આપવાના છે. બે હજાર ત્રેવીસનું મોડલ, આખું ન્યૂ કન્ડિશનમાં થ્રેસર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ માર્ટિન થ્રેસર વેચવાનું છે. રોટાવેટર જેવો પોઈન્ટ જોવા મળી રહેશે આ થ્રેસરમાં. આખું કંપની કન્ડિશનમાં થ્રેસર જોવા મળી રહેશે. અઢીનો ગાળો તેમજ સિંગલ શાફ્ટિંગનું થ્રેસર જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો આ થ્રેસરની કિંમત વિશે વાત કરી દઉં તો આ કિંમત બે લાખ પાંસઠ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. બે હજાર ત્રેવીસનું આ થ્રેસર જોવા મળી રહેશે. મિત્રો, આ એક જ માલિકને આ થ્રેસર અને પાણીનો પંપ, આ બધું જ એક જ માલિકને વેચવાનું છે. ત્યારબાદ તમે જે મિત્રો પંપ જોઈ રહ્યા છો, ટ્રેક્ટર સંચાલિત પાણીનો પંપ વેચવાનો છે. ફક્ત સાડત્રીસ કલાક વાપરેલો પંપ જોવા મળી રહેશે. કંપની ફિટિંગ છે. ત્રણ બાય ત્રણનો પંપ જોવા મળી રહેશે. મિત્રો, ટ્રેક્ટર સંચાલિત પાણીનો પંપ જોવા મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં જ પંપ જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો પંપ ખરીદવાની ઈચ્છા હોય તો પંપના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ઓગણીસ હજાર પાંચસો રૂપિયા રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ તમે જે એરંડાનું થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર પણ નવું જ થ્રેસર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે થ્રેસર વેચવાનું છે. ન્યૂ કન્ડિશનમાં થ્રેસર જોવા મળે છે. નવું ફ્રેશ એરંડાનું થ્રેસર જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો આ થ્રેસર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ ઓછું વાપરેલું જોવા મળી રહેશે. આ થ્રેસરમાં ફક્ત બસો ને સાઠ બોરી જ કાઢેલી છે, થ્રેસરના માલિક જણાવશે. બાકી તમે થ્રેસરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે થ્રેસર વેચવાનું છે. બે કટર સાથે આપવાના છે આ થ્રેસર સાથે. આ એરંડાના થ્રેસરના કિંમત વિશે વાત કરી દઉં તો આ થ્રેસરની કિંમત એક લાખ દસ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપશે તેવું આ થ્રેસરના માલિક જણાવશે. થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી સાથે આ બંને થ્રેસર અને પાણીનો પંપ વેચવાના છે. માર્ટિન કંપનીનું થ્રેસર, બે હજાર ત્રેવીસનું મોડલ, સાચવેલું થ્રેસર જોવા મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં જ થ્રેસર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે થ્રેસર વેચવાનું છે. મિત્રો, જો તમારે આ થ્રેસર ખરીદવાની ઈચ્છા હોય તો આ એક જ માલિક પાસે જોવા મળી રહેશે. આ થ્રેસરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ થ્રેસરના માલિકનો નંબર મળી રહેશે. થ્રેસરવાળા ભાઈનો નંબર સત્યાસી પાંચ બ્યાસી નેવું બે ઓગણસાઠ તે આ થ્રેસરના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, તમારે જો આ બધા જ સાધન ખરીદવાની ઈચ્છા હોય તો આ સાધન બધા ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગામ જંગરાલ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. સરસ્વતી તાલુકાના જંગરાલ ગામે તમને આ બધા જ ઓજાર એક માલિક પાસે જ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ બધા ઓજારો વેચવાના છે. મિત્રો, તમે બધા જ ઓજારોની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. પણ મિત્રો, તમારે જો પણ કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર પર તમારી વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે જાહેરાત કરી આપીશું. આપણે બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું.